કર્મ, અકર્મ અને વિકર્મ, આમ તો ક્રમની ગતિ અતિ ગહન છે. શાસ્ત્રમાં લખાયેલા આ શબ્દોને શાશ્વત રૂપ આપ્યું છે પંચમહાલ જિલ્લાના એક આયુર્વેદિક નિષ્ણાંતે. સેવા પરમો ધર્મના મંત્રને કેવી રીતે તેમણે ચરિતાર્થ કર્યો, જાણીએ.
ચાર ચોપડી ભણેલા, વનસ્પતિમાંથી દવા બનાવતા અને પશુઓની નિઃશુલ્ક સારવાર કરનાર આ ભાઈનું નામ છે સોમાભાઈ પરમાર. ભારત દેશ જ્ઞાનનો ભંડાર છે. અહીં સદીઓથી જ્ઞાનની ઉપાસના થતી આવી છે. જ્ઞાન ઉપર માત્ર ભણેલા કે શિક્ષિત લોકોનો જ ઇજારો છે એવું નથી. ઓછું ભણેલા પણ ડિગ્રી મેળવેલાઓનું ગુમાન ઉતારી જાય છે. મેડિકલમાં જાઓ કે દવાખાને કે પછી હોસ્પિટલમાં, દાદરા ચડ્યા એટલે રૂપિયા ચૂકવવા પડે છે. જો કે સેવા પરમો ધર્મ, આ મંત્રને સાર્થક કરનારા પંચમહાલ જિલ્લાના ભેંસાલ ગામના સોમાભાઈ પરમારને તેમના સત્કર્મનું જ ઉત્તમ ફળ બીજી તરફ મળ્યું છે. ત્રણ પેઢીથી સોમાભાઈનો પરિવાર વનસ્પતિમાંથી દવા બનાવે છે અને પશુઓની નિઃશુલ્ક સારવાર જે રીતે કરે છે તેમને અન્ય પશુપાલકોએ પણ બિરદાવી છે.
જોઈ જોઈ પછી રોગ જોવું, પછી દવાઓ બનાવીને આપું છું. બધા પ્રકારની દવા દરજ પ્રમાણે દવા જોઈને અને દવા કાઢીને હું આપું છું અને ત્રણ દિવસની અંદરમાં ફિનિશ થઈ જાય. આ દુઃખ ગમે એવું હોય તો એમાં પાઠું હોય તો મટી જાય, આફરો હોય તો મટી જાય, દરેક પ્રકારના મેણો હોય તો મટી જાય, અગર અથવા લોખંડ કરી ગયું હોય તો પણ બાકી એની દવા ઓગળી જાય. આ બિલકુલ એક પૈસો નહીં લેતો હું. હા, બસ એ રૂપિયો પણ હું લેતો નથી. બીજા નંબરમાં મને ચેટા લઈ જતા હોય તો ભાડું બધું એમની રીતે ભરીને લઈ જાય, ભરીને મૂકી જાય. અને તે હમણાં મને બે હજાર અગિયારમાં મેં કરી હતી અરજી, એ અત્યારે હાલમાં મને મળી શકી.
સોમાભાઈનું કહેવું છે કે તેઓ બિલીપત્રના વૃક્ષના પાંદડા, છાલ અને ફળ, ઝેજી નામની વનસ્પતિના પાંદડા, રગતરોડના પાંદડા, ત્રણ પાંખીનો વેલો, કોઠંબાના પાંદડા, દેશી ઘી અને પાણીનું મિશ્રણ કરી દેશી દવા બનાવે છે. આ દવા એવી છે કે પશુઓને મોટા ભાગની બીમારીથી રાહત આપે છે. મહત્વનું છે કે સોમાભાઈ ધોળાભાઈ પરમારના નામે એકત્રીસ માર્ચ બે હજાર અગિયારના રોજ ફાર્માસ્યુટિકલ ક્ષેત્રમાં સંશોધનની પેટન્ટ માટે અરજી કરવામાં આવી હતી. તેઓને હવે તેર વર્ષ બાદ ત્રેવીસ જૂન બે હજાર ચોવીસના રોજ પેટન્ટ મળી છે.
હવે સમય સંજોગ વસાત પશુઓ બીમાર પણ થઈ જાય, એટલે અમે પશુ ચિકિત્સાલયમાં લાવવા લઈ જવાની તકલીફ પડે, એટલે અમારે ડૉક્ટરને ઘરે બોલાવવા પડે. એ પણ નિદાન કરે છે. પણ અમારા ગ્રામ્ય કક્ષાએ અમારા નજીકમાં ભેંસાલ ગામના છે સોમાભાઈ ધુળાભાઈ પરમાર કરીને, એ આયુર્વેદિક દવાના અને એમની સેવા આજુબાજુના બધા જ લોકો એમને જ બોલાવે છે અને દવાનો કોઈ ચાર્જ પણ લેતા નથી. ખાલી આવવા જવાનું ભાડું, પેટ્રોલના કે આથી પૈસા સો બસો રૂપિયા આપી દઈએ અમે અને અમારું ઢોર સારું થઈ જાય છે. અને ટાઈમ આ અમારે દસ વીસ પચીસ હજારનું પશુ જાનવર બચી જાય.
અંતે કહેવું એટલું જ રહે કે જ્ઞાન અને શક્તિનો સદુપયોગ થાય તો સન્માન ચારેય કોર એક સમાન થાય. Namdev Patil, Gujarat first, Panchmahal.